આજે સવારમાં એક ભાઈનો ફોન આવે છે અને મને કહે છે રડતા રડતા, ગોવિંદભાઈ, તમારા મદદ તમારી પાસે મદદ માગું છું અને મદદની જરૂર છે. ત્યારે હું કહું છું, બોલો ને ભાઈ. ત્યારે રમેશભાઈ પોતાનું નામ આપે છે કે મારું નામ રમેશભાઈ છે અને હું દેવી પૂજક સમાજમાંથી આવું છું. મારી પરિસ્થિતિ ખૂબ વીક છે, માટે પંદર દિવસ પહેલાં મારા દીકરાને એક્સિડન્ટ થયું હતું, જેની અંદર ઘણું બધું પગમાં નુકસાન થયું છે, માટે ઓપરેશન કરાવ્યું છે દીકરાનું, પણ એમ કહેવાય કે સિત્તેર એંસી હજાર રૂપિયા ખર્ચો કરાવ્યો છે અને એ પણ મારી પરિસ્થિતિ ખૂબ વીક છે. તમારા જેવા કોઈ આડોશી પાડોશી જોડે, કોઈ સગા સંબંધી જોડે મદદથી આ છોકરાનું ઓપરેશન કરાવ્યું છે, માટે તમારી પાસે હું મદદ માગું છું. ત્યારે હું વિચારું છું કે મારી જોડે પૈસા નથી, પણ કઈ રીતના, મનમાં વિચારું છું કઈ રીતના મદદ કરું. ત્યારે વરસાના મંદિરનું કામ ચાલુ છે, જેની અંદર જે દાતાઓ યથાશક્તિ પ્રમાણે સો રૂપિયા, પચાસ રૂપિયા, વીસ રૂપિયા કે બસો રૂપિયા જે મને મોકલાવે એ છ હજાર રૂપિયા મારી જોડે હોય છે. ત્યારે હું મનમાં વિચાર કરું છું કે મંદિરનું કામ દસ દિવસ પાંચ દિવસ મોડું થશે એનો વાંધો નથી, પણ આજે આ પરિવારને મદદની જરૂર છે, આ પરિવારને આ પરિવારના દીકરાને સારવારની જરૂર છે. માટે હું વિચાર કર્યા વિના રમેશભાઈને અને કહું છું કે ચાલો આપણે એમને લઈને ત્યાં હોસ્પિટલ જઈએ. ત્યારે હું અને રમેશભાઈ, એમના પત્ની અને રમેશભાઈનો દીકરો જે તમે જોઈ રહ્યા છો વાગેલું છે પગે, એ ભાઈ, અમે બધા સાથે મળીને પાટણ હોસ્પિટલ આવીએ છીએ અને સારવાર કરાવીએ છીએ. સારવાર કરાવ્યા પછી ડૉક્ટર સાહેબ સલાહ આપે છે કે દસ દિવસે પંદર દિવસે આવવાનું રહેશે, માટે તકલીફ જેવું છે, જેના કારણે આ થોડીક મુશ્કેલી છે, એ થોડુંક સામનો કરવો પડશે. ત્યારે હું વિચારું છું કે અરે ભગવાન, આવા ગરીબ માણસને કેમ આવું દુઃખ? તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વધુને વધુ શેર કરો ને જય શ્રી રામ લખો.